કચ્છના ભુજ તાલુકાના જાંબુડી ગામે Gujjar Suthar જ્ઞાતિના જોલાપરા પરિવારની દીકરી તેમજ સોલગામા પરિવારની પુત્રવધુ એવા લીલાવંતીબા સતીમાંના જૂની ખાંભી ખંડિત થઈ ગઈ હતી. તેની જગ્યાએ નવી ખાંભીની પૂજા વિધિ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ સાથે ભૂદેવોની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વધુ માહિતી જાણીએ અમારા સહયોગી શ્રી કેતનભાઈ સોલગામા પાસેથી.
આપણે ભુજમાં જાંબુડી ગામ ખાતે જોલાપરાના દીકરી એવા સોલગામા પરિવારના પુત્રવધુ એવા લીલાવતી બા સતીમાનું આપણે ભુજ એમાં જાંબુડી ગામ પાસે આવેલ એરિયામાં મંદિર છે. તેને આપણે જૂના પાળિયો ખંડિત થઈ ગયેલો હતો. 1887ની સાલનો પાળિયો હતો, તે ખંડિત થઈ ગયો. તેની જગ્યાએ નવો પાળિયાનું પ્રતિષ્ઠા કરેલી છે. તેમજ ત્યાં શેડ બાંધેલો છે અને બાઉન્ડ્રી વોલનું કાર્ય કરેલું છે, જે આપણે ત્યાં નિવાસસ્થાન વ્યવસ્થિત થઈ શકે તેના માટે. તેમાં જોલાપરા પરિવાર, સોલગામા પરિવાર તે બધાનો સહયોગ રહેલો હતો. વસંત પંચમીના દિવસે આપણે 14/2ના રોજ ત્યાં હવન કરવામાં આવેલો હતો. તેમાં ઘણા ખરા લોકોએ સહયોગ અને સાથ આપીને આયોજન પૂર્ણ પાડેલું છે.
સમર્ગહિન્ય વિશ્વે દેવાનો સુપર્ણાઃ ભવતો સર્વો મહા વિશ્વાહાં ક્ષેત્રપાલાદિ દેવતાભ્યો નમઃ.
ચોટલી આગળ રાખજો, ઊંધું રાખજો નહીં. એમ નહીં, આડું રાખ ભલે આડું. હા, એમ પેલા રાખ્યું તો બરોબર. હા, એમ. સ્વયં પ્રજાપતિ તયમ તિષ્ઠતિ ભૂતાની ત્યામ પ્રાણ પ્રતિષ્ઠા આદિત્યા વસો રુદ્ર વિશ્વદેવા સપ્તકા તમ સીતટે સર્વેપી યત કામ ફલપ્રદા તસ્પ્રદાદા પૂજા કરતો જલોદ્ભવામ સન્નિધ્ય કરુ મે દેવ પ્રસન્નો ભવ.
જલેસ્મિનમ શનિધિનામ કુરુ બ્રહ્માંડ સ્વતીર્થાની કરીરવયતેન પુષ્ટં તીર્થં દેહિ દિવાકર.
દિવાકર બ્રહ્માંડ તીર્થાની કરે સુપુષ્ટાણ દેવા તેન મે શક્તિ દેવ દિવાકર મધ્યે વામદેવ વરુણ દેવાય નમઃ. આવાહનમ ધ્યાનમ સમર્પયામિ. ઓમ અંકુશભદ્રેણ આવાહિત.
હા, ભેગા રે, ભેગા રે. હા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.